આગામી દિવસોમાં બકરી ઈદ સહિતના તહેવારો આવી રહ્યા છે ત્યારે સુરતમાં ઝોન વન દ્વારા શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી વરાછા પોલીસ સ્ટેશન અને ડીસીપી ઝોન વન દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું તહેવારો સમયે અસામાજિક તત્વો કોઈ કાંકરી ચાળો ન કરે તે માટે પોલીસ દ્વારા અગાઉથી શાંતિ સમિતિની આયોજન કરવામાં આવે છે ત્યારે સુરતની ઝોન પોલીસ ટીમ અને વરાછા પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું આવનારા દિવસોમાં બકરી ઈદના તહેવારની સાથે અન્ય તહેવારો આવી રહ્યા છે ત્યારે શાંતિ અને ભાઈચારાના માહોલમાં તહેવારો ઉજવાય તેવી અપીલ કરી પોલીસ બંદોબસ્ત અંગે પણ લોકોને જાણકારી આપવામાં આવી સત્તર તારીખે દર વર્ષ જેમ બકરી ઈદના તહેવાર થવાનું હોય બંદોબસ્ત ના અન્વય અને પોલીસ કમિશનર ના જે જાહેરનામા છે જળવાઈ રહે તે માટે જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયા જવાબદાર જવાબદાર થી વપરાશ કરવા માટે સૂચન કરવામાં આવ્યું મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે થેન્ક યુ બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે